ચૂંટણી માટે પ્રચાર કરવા જતા લોકોએ ગેનીબેન સાથે જાહેરમાં કર્યું આવું, તાત્કાલિક પહોંચ્યા કમાન્ડો, પછી જુઓ શું થયું. મિત્રો, સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મતદાન માટે ગણતરીના દિવસો બાકી છે. સોળ ફેબ્રુઆરી રવિવારના રોજ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો જોરશોરથી પ્રચારમાં લાગી ગયા છે. જોકે અમરેલીમાં ચલાલા નગરપાલિકા વિસ્તારમાં પ્રચાર સમયે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ બાકડી પડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. અમરેલી જિલ્લાના ચલાલા નગરપાલિકા વિસ્તારમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે તંગ વાતાવરણ જોવા મળ્યું હતું. માહિતી મુજબ ભાજપના કાર્યકરો દ્વારા કોંગ્રેસના નેતાઓના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, જેના કારણે બંને પક્ષના સમર્થકોમાં બોલાચાલી થઈ હતી. આ પ્રચાર કાર્યક્રમ દરમિયાન સ્થાનિક વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં સાંસદ ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતે પોતપોતાના સમર્થકો સાથે જોડાયેલા હતા. જ્યારે બંને પક્ષો વચ્ચે સ્થિતિ વધુ બગડી રહી હતી ત્યારે સ્થાનિક પોલીસને વચ્ચે પડવું પડ્યું હતું. કાર્યકરો વચ્ચે બોલાચાલીના કારણે તણાવનો માહોલ ઊભો થયો હતો, પરંતુ પોલીસના સમયસર દખલથી આ મામલો શાંત પાડવામાં આવ્યો હતો. બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર અમરેલી જિલ્લાના પ્રવાસે આવ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધી હતી. તેઓએ જણાવ્યું હતું કે દેશમાં ડબલ એન્જિનની સરકાર જોવા છતાં સ્થાનિક સ્વરાજની પાલિકાઓ વિકાસથી વંચિત છે. આગામી ચૂંટણીઓમાં ભાજપ અને કોંગ્રેસ સજ્જ થયું છે. ભાજપ સામ દામ દંડ ભેદની રાજનીતિ અપનાવે છે. ગેનીબેન ઠાકોરે આજે અમરેલી જિલ્લામાં લેટરકાંડમાં પીડિત બનેલી દીકરીની મુલાકાત લીધી હતી, ત્યારે જેનીબેન ઠુમ્મર અને મોટી સંખ્યામાં અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગેનીબેન ઠાકોર આજે લેટરકાંડના આરોપી મહિલા પાયલ ગોટીને મળીને બહાદુર દીકરીના વખાણ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પાયલ ગોટી કોઈ લોભ લાલચમાં આવ્યા વિના બહાદુરીથી લડત લડી રહ્યા છે. દિયોદરના અસાણા ખાતે આપેલા નિવેદન અંગે ગેનીબેન ઠાકોરનું નિવેદન આવ્યું હતું. સમાજમાં ભાજપ દ્વારા અંદરો અંદર ઝઘડાઓ કરવામાં આવે છે. ગામડાઓમાં સમાજે જાગૃત થવાની જરૂર હોવાથી સમાજમાં એકતા સ્થાપિત કરવાનો હેતુ છે. ગુનાઓને કારણે પોલીસ, વકીલ, વસોટિયાઓ વચ્ચે પ્રજા પીસાઈ રહી છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે તેમજ કોંગ્રેસના મોટી સંખ્યામાં અગ્રણી અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગેનીબેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે ગુજરાતમાં પાલિકા અને પંચાયતની ચૂંટણીઓમાં ભાજપ તરફથી બસો ને પંદર બેઠકો બિનહરીફ થઈ ગઈ છે. અડસઠ નગરપાલિકાઓ એકસો સન્નું બેઠકો બિનહરીફ જાહેર થઈ ગઈ છે. જૂનાગઢ મહાનગરપાલિકાની નવ બેઠકો બિનહરીફ થઈ ગઈ છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અડસઠ નગરપાલિકામાં કુલ એકસો ને સન્નું નગરપાલિકાઓની બેઠકો ચૂંટણી યોજવા જઈ રહી છે.